નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગોપાલભાઈ સાથે બનેલી સત્ય ઘટના, જીવનની છેલ્લી 10 મિનિટ. મોંઘાડિયાટ હોસ્પિટલના આ આઈસીયુમાં ત્રીજા બેડ પર હું આજે મારા જીવનના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છું. પોતાનું આખું જીવન જાણે પિક્ચર જોતા હોય અને ફોરવર્ડ કરીએ ત્યારે જે ઝડપથી ભાગે એમ મારી આંખ સમક્ષ રિવાઇન્ડ શરૂઆતથી લઈને અત્યાર સુધી થઈ રહ્યું છે. ન જાણે કેટ કેટલા સંઘર્ષ કર્યા છે મેં જીવનભર. અંતે આજે દરેક ઘટના આંખ સામે દ્રશ્ય થઈ રહી છે. એકદમ ગરીબ પરિવારમાં મારો જન્મ થયો હતો. બાપા મજૂરી કરતા, જ્યારે મા ગૃહિણી. માની માનસિક હાલત કોઈકવાર બગડી જતી. મા, બાપા, બા, ચાર બહેનો અને ત્રણ ભાઈ એમ મારી સાથે કુલ 11 જણાનો પરિવાર. માની તબિયત સારી નરસી થયા કરતી, પણ બા હતા તેથી ઘરની જવાબદારી એ સંભાળી લેતા. ચાર બહેન મોટા, ત્યાર પછી એક ભાઈ હતો, પણ થોડાક મોટા થયા પછી એનું અકાળે મૃત્યુ થયું. ત્યારબાદ હું અને છેલ્લે બે ભાઈ. આમ તો સંતાનોમાં પાંચમા નંબરે, પણ ઘરનો મોટો દીકરો હોવાથી પહેલેથી જ જાણે મારું બાળપણ છૂટી ગયું. જે હાથમાં ગીલી દંડા હોવા જોઈએ તે હાથ પર પાવડો કોદાળી જેવા ઓજારોએ કબજો જમાવી લીધો. સવારે નિશાળે જવાનું ને પછી મજૂરી કરવાની. આખો દિવસ કામ કરતા ત્યારે સાંજે પેટનો ખાડો માંડ પૂરાતો. કેટલી વાર તો આગલા દિવસના ખોરાકના અભાવે ચોકડી ખોદતા ખોદતા ચક્કર આવી પડી પણ જતો. છતાં ભવિષ્યના સુખની ઘેલછામાં બધું દુઃખ હરખે હરખે સહન કરી રાખ્યું. ચારેય બહેનોના લગ્ન મજૂરી કરીને જ કર્યા. હું ભણવામાં ખૂબ જ હોશિયાર. 12મા ધોરણમાં 65% સાથે પાસ થયો અને એ જમાનામાં તો 60% લાવવા એટલે ખૂબ જ મહેનતની વાત. આગળ ભણવાની તીવ્ર ઈચ્છા, પણ કહું કોને? ઘરમાં કોઈ પાંચ ધોરણથી આગળ ભણ્યું જ નહોતું અને મા બાપ અભણ. બાપાને પીવાની ટેવ હોવાથી સાંજે થાકીને આવીને દારૂ પીને સૂઈ જતા. એક દિવસ હિંમત કરી મેં બધા સમક્ષ બાપાને આગળ ભણવા માટે શહેરમાં જવાની ઈચ્છા દર્શાવી. બાપા તો ગુસ્સે થઈ ગયા. જે ભણવું હોય તે અહીં જ ભણ, એના માટે શહેર જવાની કોઈ જરૂર નથી, આમ સંભળાવી દીધું.
માને મારી વાત સમજાઈ ગઈ, પણ તે પોતાના પતિને જાણતી હતી કે તે પોતાનું કહ્યું જ કરશે. આથી માએ પોતાના ઘરેણાં આપી કહ્યું કે જા, ભાગી જા અહીંથી. આ ઘરેણાં વેચીને એના પૈસામાંથી તું ભણી લેજે. તારો બાપ જાણશે તો તને નહીં જવા દે. હું ઘરેણાં વેચી શહેરમાં ગયો. ત્યાં જમવાનું પૈસામાંથી થઈ જતું, પણ રહેવા માટે પણ જો ખર્ચો કરું તો આગળ શું? એમ વિચારી મેં ગામના જ એક કાકાને ત્યાં રહેવાની વ્યવસ્થા કરી લીધી. રહેવાનું ભાડું તો નહોતું, પણ ભાડાના બદલે મારે ઘરનું બધું કામ કરવાનું. તેમના નાના બાળકોને સાચવવાનું કામ કરવાનું હતું. હું સવારમાં વહેલો ઉઠી ઘરનું કામ કરતો, નાના બાળકોને સાચવતો, ત્યારબાદ કોલેજ જતો. દિવસે તો મને વાંચવાનો સમય મળતો જ નહીં. આથી રાત્રે સ્ટ્રીટલાઇટની નીચે હું વાંચતો અને અડધી રાત્રે આવી સૂઈ જતો. કોલેજના બીજા વર્ષમાં નળ ફિટિંગનું કામ શોધી હોસ્ટેલમાં શિફ્ટ થઈ ગયો. ક્યારેક હોસ્ટેલમાં વાસણ પણ ધોયા. આમ આવી રીતે પોતે બીઈનો અભ્યાસ પૂર્ણ કર્યો. એન્જિનિયર બન્યા બાદ નોકરી શોધી રહ્યો હતો. સરકારી નોકરીની રાહ જોતો પ્રાઇવેટ નોકરી કરી રહ્યો હતો. હજુ તો સેટ થવાનું વિચારતો હતો એવામાં બાપાએ બોમ્બ ફોડ્યો કે આવતા મહિને તારા લગ્ન છે. મેં કન્યા જોઈ છે અને નક્કી કરી દીધું છે. મારા લગ્નનો પ્રસંગ પણ મેં ખુદે કર્યો. સદનસીબે પત્ની ખૂબ જ સમજુ અને પ્રેમાળ મળી. ખૂબ જ નમ્રતાથી સહુ સાથે વર્તતી. લગ્ન પછી તરત જ પત્નીના સારા પગલે સરકારી નોકરી મળી ગઈ. વિચાર્યું કે હવે દુઃખના દિવસો પૂરા થયા, જે વેઠવાનું હતું એ વેઠી લીધું, હવે શાંતિ. પણ પછી હું, મારી પત્ની, મા બાપ અને નાના બે ભાઈ બધાનો ખર્ચો કાઢવાનો આ બધાના પગાર પૂરો થઈ જતો. સમય જતાં એક પુત્ર અને એક પુત્રી જન્મ્યા. નાના બંને ભાઈઓને ભણાવી સેટ કરી લગ્ન કરાવ્યા. મારી પત્ની બહુ સમજુ હતી. એની દરેક ઈચ્છાને દબાવી દેતી. હું પારખી જતો, પણ શું કરી શકાય? જેવો પોતાના માટે વિચારું કે આંખ સમક્ષ ઘણી બધી જવાબદારી તરી આવતી. ભાઈઓએ લગ્ન પછી એમની અલગ દુનિયા વસાવી. બહેનોને આગળ લાવવા ખિસ્સા કરતાંય વધુ મદદ કરી. અંતે બધા સેટ થઈ ગયા. વિચાર્યું કે હવે પોતાના માટે જીવી લઈએ. ત્યાં તો બહેનોને ત્યાં મોસાળાના ખર્ચા આવી ગયા. એ પૂરા કર્યા કે એવામાં છોકરા કોલેજમાં આવી ગયા.
કોલેજની ફી અને છોકરાઓની ખુશી જોઈ ફરી એકવાર મનને મનાવી લીધું. પુત્રે એન્જિનિયરિંગ કર્યું અને પુત્રી ડૉક્ટર બની. છોકરાઓ ભણી રહ્યા એટલે વારાફરતી બંનેને પરણાવી દીધા. છોકરી સાસરે સુખી હતી, છોકરો પણ સુખી હતો. બંનેને ત્યાં બાળકો થયા. ફરી અમે વ્યસ્ત થઈ ગયા. વિચાર્યું કે છોકરાઓ સેટ થાય, લગ્ન થાય એટલે અમે જવાબદારીમાંથી મુક્ત. પછી અમે એને મજાથી ફરશું. જીવનમાં જે ઈચ્છાઓ અધૂરી રહી ગઈ એને ફરી ઉજાગર કરીશું. હું રિટાયર્ડ થઈ ગયો. હવે ફક્ત પેન્શન આવતું. પુત્ર અને પુત્રવધુ સારા, પણ સ્વમાન ખાતર હું ક્યારેય હાથ લંબાવતો નહીં. આથી ઈચ્છાઓની હવે કાયમ માટે મનમાં દફનાવી મેં કરી દીધી. 20 દિવસ પહેલાં હું બેભાન થઈ ઢળી પડ્યો અને મને હોસ્પિટલમાં આઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યો. ડૉક્ટરે બ્રેઈન હેમરેજ કહ્યું અને હવે બચવાની કોઈ જ શક્યતા નથી એમ જણાવ્યું. આજે સવારથી મારી તબિયત ખૂબ જ ખરાબ છે. ડૉક્ટરનું કહેવું છે કે હવે ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. હું મારા જીવનના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છું. મારી પત્ની મારી સામે ઊભી છે. એની આંખમાં એ આંસુ આવવા દેતી નથી, પણ મને ખબર છે કે એ અંતરમાંથી તૂટી ગઈ છે. દીકરા, દીકરી બધા સેટ છે અને એમને પોતાના પરિવાર છે તો એમની તો મને ચિંતા નથી. મને ચિંતા છે ફક્ત એ સ્ત્રીની જે મારા માટે સર્વસ્વ છોડીને આવી અને નિસ્વાર્થ ભાવે મારા જીવનમાં સફરમાં ડગલે ને પગલે મારી સાથે રહી. પરંતુ હું એની કે મારી કોઈ જ ઈચ્છા પૂરી ન કરી શક્યો. અમારે પણ અમારી ઈચ્છા મુજબ જીવવું હતું. એના માટે સોનાનો સેટ ખરીદવો હતો ને સરપ્રાઈઝ ગિફ્ટમાં અમારી 25મી લગ્ન તિથિએ આપવો હતો. એકવાર એની સાથે વિમાનમાં બેસી ઊંચે ગગનમાંથી આ ધરતી કેવી લાગે એ જોવું'તું. કાશ્મીરના પ્રવાસે જવું'તું ને કાશ્મીરી કપડામાં કપલ ફોટા પાડવા'તા. હાઉસબોટમાં રહેવું'તું ને હમકો તુમસે પ્યાર આયા ગીત ગાવું'તું. મહાબળેશ્વર જઈ પંચગીની પર ઘોડેસવારી કરવી'તી. પહાડોમાં મોટેથી આઈ લવ you બોલી એને પડઘા સંભળાવવા'તા અને એવું તો કાંઈ કેટલુંય, પણ સમય હાથમાંથી સરી ગયો છે અને હવે આ છેલ્લી વાર એ આવી શણગારથી સજીને દેખાઈ રહી છે. હવે પછી એ ક્યારેય સાજ શણગાર નહીં કરે. અત્યારે મારે ઘણું બધું કહેવું છે અને પણ હું મારી બોલવાની શક્તિ ખોઈ ચૂક્યો છું. બસ જોઈ શકું છું, સમજી શકું છું અને હવે અરે, મને આ શું થઈ રહ્યું છે? આંખ સામે અંધારા કેમ આવી રહ્યા છે? અરે, બધા કેમ રડી રહ્યા છે? હું તો સાજો સામો થઈ ગયો, બોલી શકું છું, પણ આ લોકો મને કેમ ભાળતા નથી? ચાલ હું એમની પાસે જાઉં. અરે, હું અહીં છું ને બધા પલંગ તરફ કેમ જોઈ રહ્યા છે? પલંગ પર મારા જેવો જ દેખાતો આ કોણ છે? હું આત્મા સ્વરૂપે જોઈ રહ્યો છું અને મારી લાશ પર બધા રડી રહ્યા છે. હવે બધું જ પૂરું થઈ ગયું હતું. દરેક જવાબદારી, દરેક સંબંધ જે અધૂરું રહી ગયું હતું એ બસ. અમારા સપના અને અમારી ઈચ્છાઓ. એવા લોકોને સમર્પિત જેઓ બીજાની જરૂરિયાતને માટે પોતાના સપના, પોતાની ઈચ્છાઓની બલિ ચડાવી દેશે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.